Dwarka જિલ્લાના જામખંભાળીયામાં વાછરાવાવ ખાતે કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ સભા યોજવામાં આવી હતી. તો અમિત ચાવડા સહિતના નેતાઓએ ગાંધીજીના નિવાડીને સૂતરની આંટી પહેરાવી, ફૂલપુષ્પ કરી, નમન કરી કાર્યક્રમ શરૂ કર્યો હતો. જે બાદ રાજ્યના ખેડૂતોની જમીનમાં આપણે સંપૂર્ણ રદ કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી. તો ઉપરાંત જિલ્લાના વિવિધ ચેક ડેમોનો વહેલી તકે ઉકેલ લાવવામાં આવે, રાજ્યના ખેડૂતોને વર્ષ 2016-17નો પાક વીમો આપવામાં આવે, ચાલુ વર્ષમાં ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે, કંપની રાજ સામે ખેડૂતોને પણ પ્રોડક્શન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તો જ્યાં સુધી જમીન માપણી રદ નહીં થાય ત્યાં સુધી પાલ આંબલિયા દ્વારા પાન મસાલો નહીં ખાવે તેવી પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તો સભા દરમિયાન વિવિધ મુદ્દે કોંગ્રેસ અને આપ દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. તો સત્યાગ્રહ કાર્યક્રમ બાદ મોટી સંખ્યામાં ખેડૂતોની અરજીના પોટલાઓ લઈ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને જો ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો કોંગ્રેસ દ્વારા આગામી 23 માર્ચના રોજ મોટી સંખ્યામાં ખેડૂતો સાથે ગાંધીનગર ખાતે કૂચ કરશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે જમીન ઉપર કબજો કરવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો અને સંગઠનના જે મોટા મોટા નેતાઓ છે મળીને આપણા રાજ્યના અધિકારીઓને એની સાથે સામેલ કરીને લેન્ડ ગ્રેબરો સાથે મળીને ગરીબોની જમીનોને છીનવવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એ સૌથી મોટો ચિંતાનો વિષય છે. જમીન માપણી કૌભાંડ થકી અધિકારીઓને અને નેતાઓની કમાણી માટેનું જે સરકારે નવું સાધન બનાવ્યું છે એના કારણે અનેક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. અત્યારે કલેક્ટર ઇન્ચાર્જ જે છે, આમ તો જ્યારે જ્યારે અહીંયા આવીએ ત્યારે કલેક્ટર હોતા નથી, કોઈક ને કોઈક રજા ઉપર હોવાના કારણે ચાર્જમાં હોય. તો રજૂઆત કરી, પાસ્તરડી ગામમાં ડીસીસી કંપની દ્વારા ઇલીગલ માઇનિંગ ત્યાં ચાલી રહ્યું છે. એમને મળેલા 208 અને 141 સર્વે નંબર સિવાયની જગ્યા ઉપર એ માઇનિંગ કરે છે. ત્યાંનો માલધારી જે છે એ પોતે, એટલે કે ને જમીનવાળો જેલમાં અને મેવા ખાવાવાળો મહેલમાં, એવું આખું ત્યાં અત્યારે ચાલી રહ્યું છે. એની સામે રજૂઆત કરી, વિધિવત નકશા આપ્યા. અમારા અમિતભાઈ ચાવડાથી લઈ અને પાલભાઈથી લઈને દરેક લોકો અહીંયા આવ્યા અને રજૂઆત કરી. જિગ્નેશભાઈ પણ આ વાતને કહી. અમે ઈચ્છીએ છીએ કે જલ્દીથી જલ્દી જમીનની અંદર ઇલીગલ માઇનિંગ કરનાર ડીસીસી કંપની જે છે એનું માઇનિંગ બંધ કરવામાં આવે અને એની ઉપર લેન્ડ ગ્રેબનો કેસ કરવામાં આવે. સરકારે અભ્યાસ કર્યા વગર આ કેસ કર્યો છે.
સમગ્ર ગુજરાતમાં જે રીતે જમીન રીસર્વેમાં, જમીન માપણીમાં વ્યાપક પ્રમાણમાં ગોટાળા છે, ખોટી જમીન માપણીઓ થઈ છે, મોટું કૌભાંડ છે, એ વાતની રજૂઆત ગુજરાતના ખેડૂતો છેલ્લા 14 14 વર્ષથી કરી રહ્યા છે.
આજે દ્વારકા જિલ્લામાં હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ અને પોતાને જે અન્યાય થાય છે, સરકાર તરફથી જે કનડગતને હેરાનગતિ થાય છે, એની સામે આંદોલનની શરૂઆત કરી છે. લગભગ 21,000 કરતાં વધારે ખેડૂતો લેખિત અરજીઓ લઈને આજે કલેક્ટર કચેરી આવ્યા છે કે જમીન માપણી ખોટી કરવામાં આવી છે, જમીન માપણીમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિઓ છે, જમીન માપણી સદંતર રદ કરવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીનો પાક વીમો છે એ 2016થી મળ્યો નથી. આ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે ખેતીનો પાક ચાલુ વર્ષે બરબાદ થયો. ખેડૂતોને પાક ધિરાણ માફ થવું જોઈએ, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ અને લેન્ડ ગ્રેબિંગના ખોટા કેસ કરીને ખેડૂતોને જે જેલમાં નાખવામાં આવે છે એની સામે આ જનાંદોલન છે. ખેડૂતો પક્ષાપક્ષી ભૂલી અને આજે લડાઈ માટે મેદાનમાં ઉતર્યા છે. કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના, સામાજિક, રાજકીય તમામ આગેવાનો આજે ખેડૂતોની સાથે જોડાયા છે અને આજે સૌએ સાથે મળીને નિર્ધાર કર્યો છે કે સરકાર ખેડૂતોની આ વ્યાજબી માગણી, એમને થતો અન્યાયને ગેરરીતિ દૂર કરવા વાળી નિર્ણય નહીં લે, જમીન માપણી રદ નહીં કરે, ખેડૂતોના દેવા માફ નહીં કરે, ખેડૂતોને પાક વીમો નહીં આપે, તો આવનારા વિધાનસભા સત્ર દરમિયાન દ્વારકાથી ખેડૂતો પદયાત્રા કરી અને ગાંધીનગર પહોંચશે અને આખા ગુજરાતના ખેડૂતો જમીન માપણી રદ કરાવવા માટે, પોતાને થતા અન્યાય માટે લડત લડવા માટે ગાંધીનગર એકઠા થશે.
અમિતભાઈ, આજે શું કાર્યક્રમ આપવામાં આવ્યો છે?
આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો ભેગા થયા, જમીન માપણી રદ કરવાની માંગ, પાક વીમો રદ મેળવવાની વાત, ખેડૂતોને અતિવૃષ્ટિને કારણે જે નુકસાન થયું છે એટલે ખેડૂતોનું ધિરાણ માફ કરવાની માગણી અને જે ખોટા લેન્ડ ગ્રેબિંગના કેસો કંપનીઓ દ્વારા ખેડૂતો પર થઈ રહ્યા છે, આ મુદ્દાઓને લઈને આંદોલન માટે ખેડૂતો ભેગા થયા છે. તમે જોયું કે બધાએ પદયાત્રા કરીને કલેક્ટર સુધી રેલી યોજી છે. કલેક્ટરને લગભગ 21,000 કરતાં વધારે લેખિત અરજીઓ આપી છે કે જમીન માપણી રદ કરવામાં આવે, પાક વીમો આપવામાં આવે, અતિવૃષ્ટિને કારણે નુકસાન થયું છે તો ધિરાણ આપવા એનું જે છે માફ કરવામાં આવે. આ માગણીઓ લઈ અને દ્વારકા જિલ્લાના ખેડૂતો આજે ખંભાળિયા ખાતે રેલી યોજી છે અને આવનારા દિવસોમાં પોતાના હક અધિકારને ન્યાય માટે ગાંધીનગર કૂચ કરશે.
જી.
અસદ બલોચ સાથે CN24 news, Dwarka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.